તો હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સુરતના saroliમાં મેટ્રો બ્રિજનો સ્પાન વળી ગયો હતો. આ ઘટનાને આજે ત્રીજો દિવસ છે અને સતત ત્રીજા દિવસે સુરતીઓ ટ્રાફિક જામમાં અટવાઈ રહ્યા છે. આમ ત્રેવીસ જુલાઈએ khadipurમાં ફસાયેલા સુરતીઓ હવે ટ્રાફિકના ચક્રવ્યૂહમાં ફસાયા છે. આ બંને માનવ સર્જિત દુર્ઘટનાને કારણે આઠ દિવસમાં બે વાર સુરતીઓએ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
સુરતના saroliમાં મેટ્રો પ્રોજેક્ટ હેઠળ સ્પાનમાં આવેલી ખામીને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ saroli મેટ્રો બ્રિજનો ક્ષતિગ્રસ્ત સ્પાન હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેને પગલે અહીં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. આ દરમિયાન પર્વત પાટિયાના તમામ પોઈન્ટ સુધી જનાર સાતથી વધુ ઓવરબ્રિજ પર હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી ડાયવર્ઝન આપવામાં આવ્યો છે. જો કે કોઈપણ જાહેરનામા કે જાણકારી વગર સુરત પોલીસે પર્વત પાટિયા સુધી પહોંચનાર તમામ ઓવરબ્રિજ પરથી હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી તેને ડાયવર્ઝન આપ્યું છે. તંત્રના આ અણઘડ નિર્ણયથી સિટી બસ અને સ્કૂલ બસથી જનારા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. કોઈપણ જાણકારી વગર જ નિર્ણય લેવાતા કામ ધંધે નીકળેલા લોકોએ તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. ભારે વાહનો માટે Majura gate ring road bridge, Sardar bridge, Udhna bridge, Parvat Patiya bridge, Sahara Darwaja bridge, Kamela Darwaja bridge બંધ કરવામાં આવ્યા છે. સાત બ્રિજ સહિતના પણ ઓવરબ્રિજ છે જે પર્વત પાટિયા વિસ્તારના પોઈન્ટ પર જોડાય છે. આ ડાયવર્ઝનને કારણે આશરે પંદર લાખ લોકોને અસર થશે. saroli અને રિંગ રોડ ફ્લાય ઓવરબ્રિજ પર અંદાજે એકસો પચીસ જેટલી ટેક્સટાઇલ ઉદ્યોગ માર્કેટ આવેલી છે. આ બંધ ઓવરબ્રિજને કારણે ટેક્સટાઇલનું મટીરીયલ લઈને જતા વાહનોની અવરજવર બંધ થતાં ઉદ્યોગોને પણ અસર થશે, જે આર્થિક રીતે પણ નુકસાનદાયક સાબિત થઈ શકે છે. સુરત saroli ખાતે મેટ્રો પ્રોજેક્ટના ફેઝ ટુની જે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન તેના સ્પાનમાં ખામી સર્જાઈ હતી. હાલ આ સ્પાન હટાવવા માટેની કામગીરી મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહી છે, જેના કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ છે. જેથી સુરત ટ્રાફિક વિભાગ દ્વારા palanpur પાટિયાના તમામ એવા પોઈન્ટ જ્યાં ઓવરબ્રિજ આવે છે ત્યાં તમામ ઓવરબ્રિજ પર હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. Majura gate ring road bridge, Sardar bridge, Udhna bridge, Parvat Patiya bridge, Sahara Darwaja bridge, Kamela Darwaja bridge સહિતના સાતથી વધુ ઓવરબ્રિજ છે જે પર્વત પાટિયા વિસ્તારના પોઈન્ટ પર જોડાય છે. ત્યાં હાલ હેવી વ્હીકલ પર પ્રતિબંધ મૂકી તેમને ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આ તમામ બ્રિજના પોઈન્ટ પર ટ્રાફિક વિભાગના જવાનો તૈનાત છે, જેઓ તેમને માર્ગદર્શન આપી રહ્યા છે. ખાસ કરીને Udhna circle, Gujarat gas circle, ત્યાંથી લઈ પર્વત પાટિયાના જંકશન પર તે ડાયવર્ઝન કરવામાં આવી રહ્યું છે. આખા સિટીના જે પણ પોઈન્ટ પર્વત પાટિયા સુધી પહોંચે છે, જેમાં સીતારામનગર ચાર રસ્તા પણ સામેલ છે, ત્યાંથી ડાયવર્ઝન અમે આપેલું છે.